આકરા ઉનાળા વચ્ચે વડોદરાના ડેસર તાલુકાના ગામોમાં પીવાના પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. લટવા, હિંમતપુરા અને છાલિયેર ગ્રામ પંચાયતના કેટલાય ફળિયામાં પીવાનું પાણી ન મળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સવારથી સાંજ સુધી પીવાનું પાણી ક્યાંથી મેળવીશું તેની ગ્રામજનોને ચિંતા કોરી ખાય છે. હેન્ડપંપો શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. એક બેડા પાણી માટે મહિલાને રઝળપાટ કરવાનો વારો આવ્યો છે. તમામ ગામની મહિલાઓ જણાવી રહી છે કે વહેલી તકે વૈકલ્પિક વ્યવસ્થા કરીને આ કાળઝાળ ગરમીમાં અમને પીવાના પાણીની સમસ્યામાંથી બહાર કઢાય એવી અમારી માંગણી છે.
પાણીની બહુ તકલીફ પડે છે લોકોની. બાજરીઓમાં અમે પાણી ભરવા જઈએ, પાણી એમને બાજરીઓમાં પાણી ના જાય તો અમને ગઈ કરે છે, કાંઈ ભરવા નહીં આવવાનું પાણી, તો અમે ચોહી અમે પાણી ભરીએ.
આ અમારા ગામની અંદર પાણીની સમસ્યા એટલી છે કે બધાને આ રીતે આખા દિવસ પાણી ભરવું પડે. મોટર ચાલુ કરે તો કલાક આ રીતે ધધૂડા આવે, પછી બંધ થઈ જાય.
અહીંયા પાણી સમસ્યા બહુ છે. ઘણા સમયથી પાણી આવતું નથી. અહીંયા બે હેડપંપ આપેલા છે, ત્યાં બી પાણી નહીં આવતું. એક હેડપંપમાં ડોરું પાણી આવે છે. અહીંયા સુધી પાણી ભરવા આવવું પડે છે.
કલાક જ પાણી આવે ને પાણી ના ભરીએ તો આખો દિવસ આવે જ નહીં ફરી. અને આ રીતે ફરી અમારે આમથી આમ ભટકાવાનું.
દિવસથી પાણી નથી આવતું. એ અમારે છતરપુરાથી રાયપુરામાં પાણી ભરવા આવવું પડે છે.